નમસ્કાર, ઓમ નમઃ શિવાય. આપ જાણો છો કે ખાસ કાર્યક્રમ shravan મહિનાને લઈને દ્વાદશ જ્યોતિર્લિંગનો મહિમા. આ અગાઉના કાર્યક્રમમાં આપણે જ્યોતિર્લિંગના મહિમાની વાત કરી હતી અને જે 12 જ્યોતિર્લિંગ છે ભારતમાં એના 6 જ્યોતિર્લિંગની વાત કરી હતી, કારણ કે shravan મહિનો ચાલી રહ્યો છે અને જો જ્યોતિર્લિંગની વાત થાય અથવા તો જ્યોતિર્લિંગના દર્શન થાય તો કહેવાય છે કે જીવન તમારું ધન્ય થઈ જાય. ભગવાન શિવજીને પણ shravan મહિનો ખૂબ જ પ્રિય છે અને એટલા જ માટે shravan મહિનામાં જો તમે શિવ પૂજા કરી હોય તો આ શિવ પૂજાનું મહત્વ કે છે ખૂબ જ વધી જાય છે. આમ તો shravan મહિના સિવાય પણ આપણે શિવજીની પૂજા કરતા હોઈએ છીએ, મંદિરે જતા હોઈએ છીએ, એમને દૂધ, જળ, એમનો અભિષેક કરતા હોઈએ છીએ, શિવજીને આપણે રીઝવવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ, કારણ કે દેવોનો દેવ છે મહાદેવ છે. અને દેવોના દેવને રીઝવવા માટે પણ કદાચ કહે ને કે સાચા દિલથી જો તમે ભક્તિ કરી હોય તો ચોક્કસ મહાદેવ રીઝે છે, તમારા દુઃખ, દર્દ, અશાંતિ દૂર કરે છે, દરિદ્રતા દૂર કરે છે, ટેન્શન હોય તો દૂર કરે છે અને આ રીતે દેવોનો દેવ મહાદેવ તમારી પર કૃપા વરસાવે છે. હવે shravan માસનો દરેક દિવસ તમે જુઓ તો આમ તો ખૂબ જ ખાસ અને વિશેષ હોય છે અને shravan માસમાં દેશભરમાં આવેલા જે 12 જ્યોતિર્લિંગ છે આ મંદિરોમાં દરરોજ ભક્તોના આગમનથી જ્યાં શિવલિંગો છે, જ્યાં જ્યોતિર્લિંગ છે એ શિવમય બની જાય છે. માત્ર જ્યોતિર્લિંગો જ નહીં પણ નાનામાં નાનું ગામ હોય, શહેર હોય ને ત્યાં જો શિવજીનું મંદિર હોય ત્યાં અત્યારે તમે જાઓ shravan મહિનામાં તો તમને ખબર પડશે કે હર હર ભોલે, બમ બમ ભોલેના નાદ આ મંદિરમાં એના પ્રાંગણમાં ગુંજી ઉઠે છે. અને શિવમાં લોકોને એક આસ્થા હોય છે અને આ જ આસ્થા થકી ભોળાનાથ દેવોનો દેવ મારું કામ કરશે એ જ આસ્થા થકી અલગ અલગ મંદિરોમાં લોકો શિવ પૂજા કરવા જાય છે. દૂધ, જળ, ક્યાંક બિલ્વપત્ર, ક્યાંક કાળા તલ, આનો અભિષેક કરે છે અને આવી શિવ પૂજા કરી પોતાની જાતને ધન્યતા અનુભવે છે. હવે હું મુખ્ય વાત પર આવું તો જે દ્વાદશ જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગના મહિમાની જે વાત છે, પ્રથમ એપિસોડમાં આપને ખબર છે કે 6 જ્યોતિર્લિંગની વાત કરી હતી આપણે. હવે આ એપિસોડમાં સાતમું જ્યોતિર્લિંગ એટલે કે કેદારનાથ જ્યોતિર્લિંગ મંદિર જે કેદારનાથ સ્થિત છે, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મંદિર કે જે વારાણસીમાં છે અને ધૃણેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ઔરંગાબાદમાં છે. આ 3 જ્યોતિર્લિંગનો મહિમા શું છે, આ જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ અને સૌથી અગત્યની વાત તો એ છે કે આ ત્રણેય જ્યોતિર્લિંગના દર્શન જ્યારે shravan મહિનો ચાલી રહ્યો છે, પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે Gujarat Newsના માધ્યમથી હું ઘરે બેઠા આપને કરાવું છું અને આ જ્યોતિર્લિંગનો મહિમા શું છે આવો જાણીએ. shravan મહિનો આવતા જ ભક્તોમાં ભક્તિભાવ મંડાય છે.
શિવ ભક્તો માટે તો આ એક મહિનો ખૂબ જ આધ્યાત્મિક માનવામાં આવે છે. ભગવાન શિવ જેમના માથા પર ગંગા વસે, ગળામાં નાગ શોભે અને એવા દુનિયાના ત્રિકાળના સ્વામી છે. એમની મહિમા નિર્વચનીય છે. શ્રાવણમાં શિવને દૂધ, જળ, બિલીપત્ર, ધતુરો, મરુઆ અને ફળ ચડાવવામાં આવે છે. ભક્તો દર સોમવારે ઉપવાસ રાખે છે અને ઓમ નમઃ શિવાયનું જાપ કરે છે. શિવલિંગ ઉપર અભિષેક થાય અને શિવ પાર્વતીના લગ્નના ગીતો ગવાય, એટલા માટે આપણા ધાર્મિક ગ્રંથોમાં shravan મહિનાને પર્વ પણ કહેવામાં આવે છે. આગળના ભાગમાં દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રામાં આપણે 6 જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. હવે આ બીજા ભાગમાં કેદારનાથ જ્યોતિર્લિંગ મંદિર કેદારનાથ, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મંદિર વારાણસી, ધૃણેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ઔરંગાબાદ, બૈદ્યનાથ જ્યોતિર્લિંગ મંદિર દેવધર, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર શ્રીશૈલમ અને રામેશ્વરમ જ્યોતિર્લિંગ મંદિર રામેશ્વર વિશે વધુ જાણીએ. કેદારનાથ જ્યોતિર્લિંગ મંદિર ઉત્તરાખંડ. કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં સમુદ્ર સપાટીથી 3500 મીટરથી વધુ ઊંચાઈ પર આવેલું ભારતના 12 જ્યોતિર્લિંગોમાંનું સૌથી ઊંચું જ્યોતિર્લિંગ છે, જે ગઢવાલ હિમાલયમાં મંદાકિની અને પૌરાણિક સરસ્વતી નદીના માથા પર સ્થિત છે. કેદારનાથનો પ્રથમ ઉલ્લેખ હિન્દુ ધાર્મિક ગ્રંથ સ્કંદ પુરાણમાં મળે છે. આ ગ્રંથ 7મી અને 8મી સદીની આસપાસ લખાયેલો હતો. કેદારનાથનું વર્તમાન માળખું આદિ શંકરાચાર્ય દ્વારા લગભગ 1200 વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. સદીઓથી આ મંદિરનું ઘણી વખત નવીનીકરણ પણ કરવામાં આવ્યું હતું. મહાભારતના યુદ્ધ પછી પાંડવો પોતાના સ્વજનોની હત્યાના પાપોનું શુદ્ધિકરણ કરવા માટે તપસ્યા કરવા લાગ્યા. આવું કરવા માટે તેમને ભગવાન શિવની ક્ષમા માગવાની સલાહ આપવામાં આવી. તેમણે ખૂબ શોધખોળ કરી અને અંતે ભગવાન શિવને તે સ્થાન પર જોયા જ્યાં આજે કેદારનાથમાં જ્યોતિર્લિંગ સ્થિત છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ યુદ્ધ દરમિયાન પાંડવોને તેમના કપટ અને પાપો માટે માફ કરવા તૈયાર નહોતા અને તેથી જ તેઓ તેમનાથી છુપાઈ ગયા. તેમણે બળદનો વેશ ધારણ કર્યો અને જમીનમાં ગાયબ થઈ ગયા. પાંડવ ભીમસેને તેમની પૂંછડી અને પાછળના પગ ખેંચીને જમીન પર લાવવાનો પ્રયાસ કર્યો. જોકે ભગવાન શિવ વધુ ઊંડા ઉતર્યા અને ત્યારબાદ ફક્ત અલગ અલગ સ્થળોના ભાગોમાં દેખાયા, જેમાં કેદારનાથમાં ખૂંદ, તુંગનાથમાં હાથ, મધ્યમહેશ્વરમાં નાભી અને પેટ, રુદ્રનાથમાં ચહેરો અને કલ્પેશ્વરમાં વાળ અને માથું.
પાંડવોએ શિવની પૂજા માટે આ 5 સ્થળો પર પંચકેદાર મંદિરો બનાવ્યા. આનાથી તેમને પાપોમાંથી મુક્તિ મળી. ભગવાન શિવે ત્રિકોણાકાર જ્યોતિર્લિંગ તરીકે પવિત્ર સ્થાન પર રહેવાનું વચન આપ્યું હતું. આ જ કારણ છે કે કેદારનાથ ભક્તો દ્વારા ખૂબ જ પ્રખ્યાત અને પૂજનીય છે. કેદારનાથ જ્યોતિર્લિંગ આટલી ઊંચાઈ પર આવેલું હોવાથી શિયાળો કઠોર હોય છે, જેના કારણે મંદિર દુર્ગમ બની જાય છે. જેથી ફક્ત એપ્રિલ અને નવેમ્બર દરમિયાન જ જાહેર જનતા માટે આ કેદારનાથ જ્યોતિર્લિંગ ખુલ્લું રહે છે. દર વર્ષે કાર્તિક મહિનાના પહેલા દિવસે તે બંધ થાય છે અને વૈશાખમાં ખુલે છે. શિયાળા દરમિયાન કેદારનાથ મંદિરમાંથી મૂર્તિઓ ઉખીમાં લાવવામાં આવે છે. ત્યાં 6 મહિના સુધી પૂજા કરવામાં આવે છે અને એટલા માટે કેદારનાથ પંચ કેદારમાંનું પ્રથમ છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મંદિર, વારાણસી. વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ઉત્તર પ્રદેશના વારાણસીમાં ગંગા નદીના પશ્ચિમ કિનારે આવેલું છે. વારાણસીને પહેલા કાશી કહેવામાં આવતું હતું અને તેથી આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે જાણીતું બન્યું. વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ મંદિરનો સૌથી પહેલો ઉલ્લેખ પુરાણોમાં જોવા મળે છે. ભૂતકાળમાં આ મંદિર ઉપર ઘણા બધા આક્રમણો થયા હતા, જેમાં વર્ષ 1194માં કુતબુદ્દીન ઐબક દ્વારા અને ત્યારબાદ સદીઓમાં અન્ય આક્રમણકારો દ્વારા તેને તોડી પાડવામાં આવ્યું હતું. વર્ષ 1669માં મુગલ સમ્રાટ ઔરંગઝેબનો સમાવેશ થાય છે, જેણે તેની જગ્યા પર એક મસ્જિદ બનાવી હતી. મુગલ સમ્રાટ અકબરના સેનાપતિ રાજા માનસિંહ અને તેમના નાણામંત્રી રાજા ટોડરમલ સહિત વિવિધ શાસકો દ્વારા આ મંદિરનું પુનઃનિર્માણ પણ કરવામાં આવ્યું હતું. હાલનું માળખું વર્ષ 1777માં ઇન્દોરના મરાઠા શાસક રાણી અહિલ્યાબાઈ હોલકરે બાજુના સ્થળે બનાવ્યું હતું. વિશ્વેશ્વર મંદિરની ખાસ વિશેષતાઓમાં આ જ્યોતિર્લિંગ ગર્ભગૃહના કેન્દ્રમાં ચાંદીની વેદી પર છે. અહીં વિષ્ણુ, વિનાયક, કાલભૈરવ અને શનેશ્વર જેવા અન્ય દેવતાઓના મંદિર પણ આવેલા છે. મંદિરની અંદર એક કૂવો છે જેને જ્ઞાનવ્યાપી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે મુગલો મંદિરનો નાશ કરવા આવ્યા ત્યારે અહીં લિંગ હતું. આ મંદિરનું શિખર વર્ષ 1835માં મહારાજા રણજીતસિંહ દ્વારા દાનમાં આપેલા સોનાથી મઢવામાં આવ્યું. તેના 3 ગુંબજ સોનાથી મઢેલા હોવાથી પ્રવાસીઓ તેને વારાણસીનું સુવર્ણ મંદિર પણ કહે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો કાશીમાં રહે છે અથવા મૃત્યુ પામે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. અહીં કરવામાં આવેલા કોઈપણ સત્કર્મને બધા પાપોનો નાશ કરે છે. એવું પણ મનાય છે કે જો તમે સુવર્ણ શિખર જુઓ અને પછી કંઈક માંગો છો તો તે તમને મળે જ છે. આમ કાશી વિશ્વના સૌથી જૂના શહેરોમાંનું એક માનવામાં આવે છે. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, ઔરંગાબાદ.
ધૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ મંદિર મહારાષ્ટ્રના દૌલતાબાદ નજીક એલોરામાં સ્થિત છે. આ મંદિરનો ઉલ્લેખ ધાર્મિક ગ્રંથ શિવપુરાણ અને પદ્મપુરાણમાં કરવામાં આવ્યો છે. 13 અને 14મી સદીમાં દિલ્હી સલ્તનત દ્વારા આ સ્થળનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 16મી સદીમાં મરાઠા શાસક શિવાજીના દાદા દ્વારા આ મંદિરનું ફરી પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. વર્તમાન મંદિરનું માળખું 18મી સદીમાં મુઘલ સામ્રાજ્યના પતન બાદ ઇન્દોરની રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા બનાવવામાં આવ્યું. લાલ ખડકોથી બનેલું આ મંદિર 5 સ્તરીય શિખર ધરાવે છે. અહીંયા લાલ પથ્થરમાં કોતરેલા ભગવાન વિષ્ણુના દશાવતાર પણ જોઈ શકાય છે. અહીં 24 સ્તંભો પર બનેલો એક દરબાર ખંડ છે, જેના પર તમને ભગવાન શિવની વિવિધ દંતકથાઓ અને પૌરાણિક કથાઓની કોતરણી જોવા મળે છે. ગર્ભગૃહમાં પૂર્વમુખી લિંગ છે, જ્યારે દરબાર ખંડમાં ભગવાન શિવના પર્વત, નદી અને બળદની પ્રતિમા પણ જોવા મળે છે. ધૂષણેશ્વર જ્યોતિર્લિંગ સાથે જોડાયેલી એક દંતકથા કહે છે કે કુસુમા નામની એક સ્ત્રી હતી, જે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી. પોતાની પ્રાર્થનાઓ સાથે શિવલિંગને એક કુંડમાં વિસર્જન કરતી હતી. કુસુમના પતિની પહેલી પત્ની તેની ભક્તિથી અવારનવાર ઈર્ષ્યા કરતી હતી અને તેણે કુસુમના પુત્રની હત્યા પણ કરી દીધી હતી. કુસુમ દુઃખી હોવા છતાં તેણીએ ભગવાન પ્રત્યેની પોતાની શ્રદ્ધાને ભક્તિ જાળવી રાખી. એવું કહેવાય છે કે ભગવાન શિવ અને તેમની ભક્તિથી એટલા પ્રસન્ન થયા કે તેમણે તેમના પુત્રને પાછો જીવિત કર્યો. કુસુમાએ ભગવાનને અહીં રહેવા વિનંતી કરી અને તેથી જ ભગવાન શિવ અહીં જ્યોતિર્લિંગ તરીકે પ્રગટ થયા. દૂષણેશ્વર જ્યોતિર્લિંગને દુષ્મેશ્વર અને કુસુમેશ્વર પણ કહેવામાં આવે છે. આ મંદિરમાં પુરુષોને મંદિરમાં ખુલ્લી છાતીએ જવું ફરજિયાત છે અને ભારતનું સૌથી નાનું આ જ્યોતિર્લિંગ મંદિર છે. તો મિત્રો, જોયું ને તમે કે 3 જ્યોતિર્લિંગ, અગાઉના એપિસોડમાં 6 જ્યોતિર્લિંગ ને આ એપિસોડમાં આપણે અન્ય 6 જ્યોતિર્લિંગની વાત કરીશું, એટલે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપને ઘરે બેઠા થાય. અને કહેવાય છે ને કે 12 જ્યોતિર્લિંગના દર્શન જેણે જેણે કર્યા હશે એ ખરેખર એની પર ભોળાનાથની કૃપા હશે, કારણ કે બહુ જ અશક્ય છે. જોકે તમને આસ્થા હોય, શ્રદ્ધા હોય તો અશક્ય કશું જ નથી. તો આ 9 જ્યોતિર્લિંગની આપણે અત્યાર સુધી વાત કરી. હવે હું આપને બાકીના 3 જ્યોતિર્લિંગ એટલે કે 10, 11 ને 12. 10મું જ્યોતિર્લિંગ એટલે બૈદ્યનાથ જ્યોતિર્લિંગ મંદિર દેવધરમાં સ્થિત છે. ત્યાર પછી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, આ મંદિર શ્રી શૈલમ અને રામેશ્વર જ્યોતિર્લિંગ મંદિર.
આ જે જ્યોતિર્લિંગ છે એના માટે એવું કહેવાય છે કે તમે એકવાર એક જ્યોતિર્લિંગના દર્શન કરો ને તો પણ તમને શિવ શું છે, શિવનો મહિમા શું છે, ત્યાં તમે જુઓ અત્યારે shravan મહિનામાં ત્યાં પણ ભીડ. અને બીજી એક વસ્તુ કે આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે લોકો કલાકો લાઇનમાં ઊભા રહે છે. ઘણીવાર તો બે બે ને ત્રણ ત્રણ દિવસ સુધી આ શિવ ભક્તો લાઇનમાં ઊભા રહે છે. કેમ? shravan મહિનો છે, પવિત્ર મહિનો છે, ભોળાનાથની શિવલિંગની એક ઝલક આ જ્યોતિર્લિંગની મળી જાય તો એમ થાય કે મારો જન્મારો સુધરી ગયો. અને આવો આપને ઘરે બેઠા એ જ જ્યોતિર્લિંગના દર્શન અને એના મહિમાની વાત કરીએ. બૈદ્યનાથ જ્યોતિર્લિંગ મંદિર, દેવધર. બૈદ્યનાથ જ્યોતિર્લિંગ મંદિર ઝારખંડના દેવધરમાં આવેલું છે. દેવધરનો અર્થ દેવતાઓનું ઘર થાય છે. 8મી સદીમાં છેલ્લા ગુપ્ત સમ્રાટ આદિત્યસેન ગુપ્તના શાસનકાળથી વૈદ્યધામ પ્રખ્યાત થયું છે. મુઘલ સમ્રાટ અકબરના શાળાએ દેવધરમાં માનસરોવર તરીકે ઓળખાતું એક તળાવ બનાવ્યું હતું. ભારતમાં મુસ્લિમ શાસન દરમિયાન આ મંદિરે તેનું મહત્વ આજે પણ જાળવી રાખ્યું હોવાથી એવું પણ ક્યાંક દેખાઈ રહ્યું છે. બાબા વૈદ્યનાથના મુખ્ય મંદિરની સાથે સાથે અન્ય 21 મંદિરો પણ આવેલા છે. અહીં પાર્વતી, ગણેશ, બ્રહ્મા, કાલભૈરવ, હનુમાન, સરસ્વતી, સૂર્ય, રામ, લક્ષ્મણ, જાનકી, ગંગા, કાલી, અન્નપૂર્ણા અને લક્ષ્મીનારાયણ જેવા દેવી દેવતાઓના મંદિર આવેલા છે. અહીંયા મા પાર્વતીનું મંદિર લાલ પવિત્ર દોરાથી શિવ મંદિર સાથે બંધાયેલું છે. આ મુખ્ય મંદિરમાં એક પિરામિડ આકારનો ટાવર છે, જેમાં 3 સોનાના વાસણો ગોઠવેલા જોવા મળે છે. આ વાસણો ગિધૌરના મહારાજા રાજા પૂરણસિંહ દ્વારા ભેટમાં આપવામાં આવ્યા હતા. ત્રિશૂળ આકારની 5 છરીઓ તેમજ 8 પાખંડીઓવાળા કમળના રત્ન ચંદ્રકાતામણી અહીં જોવા મળે છે. વૈદ્યનાથ ધામની વાર્તા ત્રેતાયુગ સાથે સંબંધિત છે. પૌરાણિક માન્યતા અનુસાર લંકાના રાજા રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. રાવણે મહાદેવને એક પછી એક પોતાના 9 માથા અર્પણ કર્યા હતા. જ્યારે તે 10મું માથું અર્પણ કરવા જઈ રહ્યો હતો ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા અને રાવણને દર્શન આપ્યા. એ સમયે રાવણે ભગવાન શિવ પાસે શિવલિંગને તેની પૂજા માટે લંકા લઈ જવાની પરવાનગી માંગી હતી. આના પર ભગવાન શિવે એક શરત મૂકી કે જો તમે રસ્તામાં શિવલિંગને જમીન પર મૂકશો તો તે ત્યાં જ સ્થાપિત થઈ જશે. રાવણે આ સ્વીકાર્યું અને લંકા તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં રાવણને પેશાબ કરવો પડ્યો અને તેણે શિવલિંગને એક ભરવાડને સોંપી દીધું. પરંતુ જ્યારે રાવણ પાછો ફર્યો ત્યારે શિવલિંગ જમીન પર સ્થાપિત હતું. આ જોઈને રાવણે શિવલિંગ ઉપાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે આ શિવલિંગને ઉપાડી શક્યો નહીં અને ત્યારથી તે શિવલિંગ દેવધરમાં સ્થાપિત છે.
વૈદ્યનાથ જ્યોતિર્લિંગને સ્થાનિક રીતે બૈદ્યનાથ ધામ તરીકે ઓળખવામાં આવે છે. જ્યોતિર્લિંગ અને તેની સાથે સંકળાયેલા મંદિરો કેટલા જૂના છે તે જોતા તેમના સ્થાનો વિશે માન્યતાઓમાં થોડો તફાવત પણ જોવા મળે છે. ત્રણ અલગ અલગ સ્થળોએ વાસ્તવિક જ્યોતિર્લિંગ હોવાનો દાવો કરવામાં આવે છે. ઝારખંડના દેવધર ખાતે આવેલા બૈદ્યનાથ મંદિર, મહારાષ્ટ્રના પાર્લી ખાતે આવેલ વૈદ્યનાથ મંદિર અને હિમાચલ પ્રદેશના બાજીનાથમાં આવેલ બાજીનાથ મંદિર. અહીં ભક્તોને જ્યોતિર્લિંગ પર જાતે અભિષેક કરવાની છૂટ છે અને દર જુલાઈ ઓગસ્ટમાં અહીં શ્રાવણ મેળો પણ ભરાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર, આંધ્રપ્રદેશ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર આંધ્રપ્રદેશના શ્રી બ્રહ્મરંભા મલ્લિકાર્જુન મંદિર અથવા શ્રી શૈલમ મંદિરમાં છે. આ મંદિર કૃષ્ણા નદીના કિનારે એક ટેકરીની ટોચ પર આવેલું છે. મલ્લિકાર્જુન સ્વામી મંદિરના નિર્માણને જાળવણી માટે ઘણા શાસકોએ ફાળો આપ્યો હતો. મલ્લિકાર્જુન સ્વામીના અનુયાયીઓ ઇફવાકુ, પલ્લવ, ચાલુક્ય અને રેડ્ડીઓએ આ મંદિરમાં ફાળો આપ્યો. સમયાંતરે વિજયનગર સામ્રાજ્ય અને છત્રપતિ શિવાજીએ પણ અનુક્રમે મંદિરમાં સુધારો કર્યો. મુઘલ કાળ દરમિયાન અહીં પૂજા બંધ કરવામાં આવી હતી, પરંતુ બ્રિટિશ શાસન દરમિયાન ફરી પૂજા શરૂ કરવામાં આવી. જોકે સ્વતંત્રતા બાદ આ મંદિર વિશ્વભરમાં પાછું પામ્યું. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મંદિર પાછળ એવી લોકવાયકા છે કે ભગવાન શિવ અને તેમની પત્ની દેવી પાર્વતી તેમના પુત્રો એટલે કે ગણેશ અને કાર્તિકેયમાંથી કોના લગ્ન પહેલા કરવા જોઈએ, કોણ પ્રથમ હશે તે નક્કી કરવા માટે તેમણે બંને માટે એક સ્પર્ધા ગોઠવી. જે પણ વિશ્વભરમાં ફરશે અને તે વિજેતા બનશે. વિશ્વભરમાં ફરવા માટે તેઓ જાય અને સૌ પ્રથમ જે પરત ફરશે તેને વિજેતા ઘોષિત કરવામાં આવશે. ભગવાન કાર્તિકેય તરત જ તેમના વાહન મોર પર ચડી ગયા, તો બીજી બાજુ ભગવાન ગણેશ તેમના માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરી અને દાવો કર્યો કે તેઓ તેમના માટે વિશ્વ જ છે. એવું કહેવાય છે કે પોતાના માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરવી એ વિશ્વની પ્રદક્ષિણા કરવા સમાન છે અને તેથી તેમણે તેમના ભાઈને હરાવીને આ સ્પર્ધા જીતી લીધી. ખુશ થયેલા માતા પિતાએ તેમના પુત્રના લગ્ન રિદ્ધિને સિદ્ધિ સાથે કરાવ્યા. જ્યારે ભગવાન કાર્તિકેયને પાછા ફરતી વખતે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ નારાજ થયા અને તેમણે નક્કી કર્યું કે તેઓ અપરિણિત જ રહેશે. તેઓ માઉન્ટ ક્રાઉન્ચ ગયા અને ત્યાં રહેવા લાગ્યા. તેમના માતા પિતા ત્યાં તેમની મુલાકાત લેવા ગયા અને તેથી ત્યાં બંને માટે એક મંદિર છે, શિવનું લિંગ અને પાર્વતીનું શક્તિપીઠ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે રસપ્રદ વાત એવી છે કે ત્યાં એક જ્યોતિર્લિંગ અને એક શક્તિપીઠ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ અમાવસ્યાના દિવસે અર્જુન તરીકે અને દેવી પાર્વતી પૂર્ણિમાના દિવસે મલ્લિકા તરીકે પ્રગટ થયા હતા, એટલા માટે તેનું નામ મલ્લિકાર્જુન રાખવામાં આવ્યું છે.
આ મંદિર તેના ઊંચા ટાવર્સને સુંદર કોતરણી સાથે સ્થાપત્યનો એક ઉત્તમ નમૂનો છે. એવું પણ માનવામાં આવે છે કે દેવી પાર્વતીએ મધમાખીનું રૂપ ધારણ કરીને મહિષાસુર રાક્ષસ સામે યુદ્ધ કર્યું. આજે પણ ભક્તો માને છે કે બ્રહ્મરંભા મંદિરમાં એક છિદ્રમાંથી મધમાખીનો અવાજ સાંભળી શકાય છે. ભક્તોનું માનવું છે કે આ મંદિરની મુલાકાત લેવાથી તેમને ધન અને ખ્યાતિની પ્રાપ્તિ થાય છે. રામેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, રામેશ્વરમ, તામિલનાડુ. રામેશ્વર જ્યોતિર્લિંગ મંદિર તામિલનાડુના રામેશ્વર ટાપુ પર આવેલું છે. રામેશ્વર જ્યોતિર્લિંગના ઇતિહાસમાં આ પ્રાચીન મંદિર 12મી સદી સુધી છાપરાવાળી ઝૂંપડીમાં રહેતું હોવાનું કહેવાય છે. શ્રીલંકાના પરાક્રમ બાહુએ અહીં ચણતરનું કામ શરૂ કર્યું હોવાનું પણ મનાય છે. બાકીનું મંદિર રામનાથપુરમના સેતુપતિ શાસકો દ્વારા બનાવવામાં આવ્યું હતું. મંદિરની વર્તમાન સ્થાપત્ય 17મી સદીમાં બનાવવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. ત્રાવણકોર, રામનાથપુરમ, મૈસૂર અને પુડુકટોઈના અનેક રાજવી પરિવારોએ મંદિરની સંભાળ રાખી અને તેની વર્તમાન સુંદરતામાં વધારો કર્યો. રામેશ્વર મંદિર 15 એકરમાં ફેલાયેલું છે. તેમાં ઊંચા પિરામિડલ ગોપુરમ અને એક વિશાળ નંદી છે. 4000 ફૂટ ઊંચા કોરિડોર પર 4000 કોતરેલા ગ્રેનાઇટ સ્તંભ છે. ગર્ભગૃહની અંદર બે લિંગ છે. એક રામે રેતીથી બનાવ્યું અને બીજું શિવલિંગ જે હનુમાન દ્વારા વિશ્વલિંગ કૈલાસ પર્વત પરથી લાવવામાં આવ્યું. રામેશ્વરમ ટાપુની આસપાસ 64 જળાશયો અને તીર્થ છે, જેમાંથી 24 પવિત્ર માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે તેમાં સ્નાન કરવાથી તમારા પાપોનું શુદ્ધિકરણ થાય છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ મંદિરની દંતકથા અનુસાર રાવણને હરાવ્યા બાદ ભગવાન રામે લંકાથી પાછા ફરતી વખતે આ સ્થળે ભગવાન શિવની પૂજા કરી. બ્રાહ્મણ અને મહાન શિવ ભક્ત રાવણને મારવાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે ભગવાન રામે ભગવાન શિવની પ્રાર્થના કરી. ત્યાં શિવ માટે કોઈ મંદિર ન હોવાથી તેમણે હનુમાનજીને ભગવાન શિવના નિવાસસ્થાન કૈલાશ પર્વત પર લિંગ લેવા માટે મોકલ્યા. જોકે પૂજા કરવા માટે નિર્ધારિત શુભ સમય પહેલા હનુમાન પાછા ન આવી શક્યા, જેથી સીતાએ રેતીમાંથી એક લિંગ બનાવ્યું અને રામલિંગ, જેની રામ પૂજા કરતા હતા. જ્યારે હનુમાન પાછા ફર્યા ત્યારે તેઓ નિરાશ થયા કે રામે તેમના લિંગની રાહ જોઈ નહીં. તેમને શાંત કરવા માટે રામે ભક્તોને હનુમાન દ્વારા લાવવામાં આવેલ લિંગની પૂજા કરવાની સૂચના આપી, જેને તેમણે રામલિંગ પહેલા વિશ્વલિંગ નામ આપ્યું. પંબન પુલ એ પાલ્ક સ્ટ્રેટ પરનો એક રેલવે પુલ છે, જે પંબન ટાપુ પર આવેલા રામેશ્વર શહેરને મુખ્ય ભૂમિ ભારત સાથે જોડે છે. રામાયણ અનુસાર મુખ્ય ભૂમિ ભારત અને શ્રીલંકા વચ્ચેનો પુલ રામ સેતુ પુલ કહેવાય છે, જે રામે સીતાને રાવણના કબજામાંથી છોડાવવા માટે શ્રીલંકા પહોંચવા માટે બનાવ્યો હતો. ત્યારબાદ રાવણના ભાઈ વિભીષણ શ્રીલંકાના નવા રાજાએ રામને પુલનો નાશ કરવા કહ્યું. તેમણે આ કામ તેમના ધનુષના ફક્ત એક છેડેથી કર્યું, જેથી પંબન ટાપુમાં મુખ્ય ભૂમિના દક્ષિણ છેડાને ધનુષકોડી કહેવામાં આવે છે.
રામેશ્વરમ ચાર મુખ્ય ચારધામ પૈકીનું એક છે, જેમાં બદ્રીનાથ, દ્વારકા અને પુરીનો સમાવેશ થાય છે. તે ભારતનું સૌથી દક્ષિણમાં આવેલું એક મોટી જ્યોતિર્લિંગમાંનું એક છે. મિત્રો, આ ભોળાનાથ પાછળ ભક્તો કેમ આટલા ગાંડા છે, કેમ ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરે છે? એનું કારણ છે કે શિવ એ માત્ર એક દેવતા નથી, શિવ એક તત્વ છે. અને એવું કહેવાય છે કે જેમની શૂન્યમાં પણ સમૃદ્ધિ છે અને જ્ઞાનમાં શાંતિ છે, એમના ધ્વંસમાં પણ સર્જન છે. શિવજી એ તો જીવનનો એક તાત્વિક અર્થ છે. અને એવું કહેવાય છે કે જો બધા જ સંબંધો તમે ત્યજી દો અને જે બાકી રહે એ છે શિવ. અને આવી શિવ મહિમા જે અમૃતથી પણ આમ તો પવિત્ર કહેવાય છે, પ્રલયથી પણ મજબૂત છે અને ભક્તિથી પણ આ શિવ મહિમા, આ શિવ વિશાળ છે. તો ચાલો, મેં કહ્યું એમ કે shravan મહિનો ચાલી રહ્યો છે અને ભગવાન શિવનો મહિમા ચાલી રહ્યો છે. ભગવાન શિવના ગુણગાન, ભગવાન શિવની સાથે માં પાર્વતી, માં ઉમાદેવીને પણ કદાચ લોકો જ્યારે પૂજતા હોય, ભક્તિભાવથી પૂજા કરતા હોય અને ઓમ નમઃ શિવાયના જાપથી કહેવાય છે કે અંતરાત્મા સુધી શિવ તત્વનું સ્મરણ કરતા હોય, ત્યારે ચોક્કસ આ shravan મહિનામાં એવું કહેવાય છે કે ભગવાન શિવજી અને સંગ પાર્વતી. પણ મિત્રો, એ પહેલાં તમને ખબર છે કે નંદીને ગણેશની પૂજા કરવાનું આપણે નથી ભૂલતા, કારણ કે શરૂઆત ત્યાંથી થાય છે ને ત્યારબાદ દેવોનો દેવ મહાદેવ રીઝે છે. તમામ જે દર્શક મિત્રો છે એમને આ જે shravan મહિનો ચાલી રહ્યો છે એની શુભકામનાઓ અને ભગવાન શિવજી સૌનું ભલું કરે. હર હર મહાદેવ, હર હર ભોલે, જય જય ભોલે.